સાવલી હોમિયોપેથીક મેડિકલ કોલેજ દ્વારા સમાજમાં જાગૃતિ આવે તે હેતુથી અંગદાન મહાદાન જાગૃતિ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. સમાજમાં રોગોનું પ્રમાણ વધવાના કારણે કિડની, લીવર, નેત્ર જેવા અંગોની ખૂબ જ જરૂરિયાત પડે છે, પણ તે અંગો મળી શકતા નથી, જેને લઈને સમાજમાં જાગૃતિ આવે તે હેતુસર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. સમાજમાં લોકો અંગદાનનું મહત્વ સમજે, તેનું મૂલ્ય સમજે અને અંગદાન કરવા માટે આગળ આવે તેવી અપીલ કરવામાં આવી. એક વ્યક્તિ એટલે કે બ્રેઇન ડેડ વ્યક્તિ બીજા સાત જેટલા વ્યક્તિને જીવનદાન આપી શકે છે, જેને લઈને અંગદાન કરવા અપીલ કરી. મેડિકલના વિદ્યાર્થીઓ દ્વારા ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અંગદાન જાગૃતિમાં સહભાગી થયા. હોમિયોપેથિક મેડિકલ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર તેજસ શેઠ તેમજ ડોક્ટર ભાવેશ સર દ્વારા લોકોને અંગદાનનું મહત્વ, તેનું મૂલ્ય અને લોકોમાં વધુમાં વધુ અંગદાન કરે અને સમાજ, દેશમાં એક અલગ પ્રકારની ક્રાંતિ આવે તે માટે વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવ્યા હતા.
આજે સમાજની અંદર ઘણા બધા રોગ વધી રહ્યા છે, જેમ કે કિડની રોગો છે, લીવરના રોગો છે અને આ બધા રોગોની અંદર સચોટ સારવાર માટે કોકવાર આપણને કિડનીના અંગની અથવા લીવરના અંગની અથવા નેત્રદાન માટેના અંગની જરૂર પડતી હોય છે. તો અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક અંગદાન જાગૃતિ માટેનું સરસ એક અભિયાન, જેના મુખ્ય પ્રણેતા છે દિલીપ દાદા, એટલે કે દિલીપભાઈ દેશમુખ, અને તેમની જ અ, દોરવણી અને તેમની જ માર્ગદર્શન હેઠળ અમે આજે ગુજરાત હોમિયોપેથિક મેડિકલ કોલેજ સાવલીમાં એક અંગદાન જાગૃતિનો કાર્યક્રમ કરવા માટે જઈ રહ્યા છે. આજે ફર્સ્ટ યરના છોકરાઓ, જે ફર્સ્ટ જુનિયર છોકરાઓ છે, એ છોકરાઓને અંગદાન જાગૃતિ માટે અમે થોડુંક એમને માર્ગદર્શન આપીશું અને એમને પણ એક અંગદાન જાગૃતિ માટે જે મોટો વેબસાઇટ છે, એ વેબસાઇટ દ્વારા એમને એક પ્લેજ લેવડાવીશું, એટલે શપથવિધિ લેવડાવીશું અને એ દ્વારા અંગદાન સ- સમાજમાં અંગદાનની જાગૃતિ આવે અને તે માટે લોકો જાગૃત થાય, કારણ કે આજે આમ તો કિડની ટ્રાન્સપ્લાન્ટ એક લાખની જરૂર છે, એની સામે પાસે ત્રણ હજાર કિડની આપણી પાસે અવેલેબલ છે. તો માણસની જાન અ, જાન બચે અને માણસ સારી રીતે જીવી શકે, સમાજ સ્વસ્થ રહે તે માટે અંગદાન જાગૃતિ જરૂરી છે. તો આજે હું અ, અ, મારા કોલેજમાં અંગદાન જાગૃતિ દ્વારા હું કોલેજના વિદ્યાર્થીઓને તથા સમાજને પણ કહેવા માગું છું કે અંગદાન કરવા માટે તેઓ આગળ આવે.